નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ડેડિયાપાડા તાલુકાના સામરપાડા ગ્રુપ ગ્રામ પંચાયત બયડી ગામે મનરેગા કામો પૂર્ણના બોર્ડ મૂકવા જતા સ્થાનિકો બોર્ડ ન મૂકવા દેતા વિરોધ સામે આવ્યો. તો આવો જોઈએ શું છે રિપોર્ટ. પ્રાપ્ત માહિતી અનુસાર હાલમાં ભરૂચ જિલ્લામાં 7.30 કરોડના મનરેગા કૌભાંડમાં નેત્રંગના ટીડીઓ સહિત અન્ય ચાર આરોપીઓને પોલીસની ધરપકડ કરવામાં આવી છે. એની શાહી હજુ તો સુકાઈ નથી ત્યાં હાલમાં DEDIYPADA તાલુકાના સમરપાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ બૈડી ગ્રામ પંચાયત મનરેગાના કામો પૂર્ણ ન થયા હોવા છતાં પણ બોર્ડ મૂકવામાં આવતા જાગૃત ગ્રામજનો ઉગ્ર વિરોધ સામે આવ્યો છે. બાયડી ગામના ગ્રામજનો જણાવી રહ્યા છે કે ગાંધીનગરથી ટીમ આવી છે એટલે કામગીરી કાગળ પર દેખાડવા જતા સરપંચના માણસો તાત્કાલિક બોર્ડ મૂકવા આવતા ગ્રામજનોમાં વિરોધ કરવામાં આવ્યો હતો અને આક્ષેપ પ્રત્યાક્ષેપોની સામસામે આવી ગયા હતા. અને એવા સમયે ગ્રામજનો દોડી આવીને પૂછપરછ કરતા અધિકારીઓ સ્થળ છોડીને ભાગી ગયા હોવાનું ગ્રામજનોનો આક્ષેપ છે. અને ગ્રામજનોના ગામના લોકોનું કહેવું છે કે બૈડી ગામમાં રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના હેઠળ બૈડી ગામેથી મોસ્કુવા ગામે જતા રોડ ગ્રામ પંચાયતના સરપંચ અને મનરેગાના અધિકારીઓ દ્વારા લાખોના કૌભાંડ થયા છે. એમાં ગ્રામજનોનો આક્ષેપ સામે આવી રહ્યો છે. એમાં એક રસ્તો રૂપિયા 5.22,867નો રસ્તો કે જે અધિકારીઓની મિલીભગતથી રૂપિયા ચાવ કરી ગયા છે. આ રીતે ગ્રામજનોના વિરોધ કરવામાં આવ્યો હતો. આ વર્ષે 2024માં કામ પૂર્ણ બતાવવામાં આવ્યું છે, જે કામ સ્થળ પર થયેલ નથી એમ પણ ગ્રામજનો ઉમેરી રહ્યા છે. ગ્રામજનોના આક્ષેપ છે કે સમરપાડા ગ્રામ પંચાયતના લોકો જણાવી રહ્યા છે કે અમારા સરપંચ જેસીબી મશીનથી મનરેગાનું કામ કરીને અને રોજગારી આપીશું એવું જણાવી રહ્યા હતા અને અમારા સરપંચ બુટલેગર છે અને ગામના લોકોને ધાક ધમકી આપે એમ ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે ગ્રામજનોનો આક્ષેપ મુજબ ડેડિયાપાડામાં આવેલી ગાંધીનગરની ટીમ અને ડેડિયાપાડા પોલીસ આ બાબતની યોગ્ય તપાસ કરશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે.
લાઇબ્રેરી બનાવવા કહેતા હતા, લાઇબ્રેરી નથી.
હા, તભી તે બનાવ્યું નહીં ને પાછા કહેતા કે પંચાયત બનાવવાની છે. અહીંયા પંચાયત નહીં બનાવીને એમનું પોતાનું દુકાન ખોલીને બેસી ગયા છે અહીંયા.
દુકાન ક્યાં બનાવી?
અહીંયા ગોચરમાં, ગામના ત્યાં રસ્તા પર જ. બધું જ વેચે છે.
બધું એટલે?
હા, બિયર, કટર બધું જ વેચે છે. એવો સરપંચ છે અમારા ગામનો.
ભાજપ બુટલેગર?
ભાજપના છે, ભાજપના વ્યક્તિ છે, એટલે બધું જ કરી શકે એ લોકો.
એ બાબતે તમે કોઈને જાણ કરી?
ના. ના. અમારા સરપંચ જ આવું કરે પછી કોને જાણ કરવા જવાનું?
આગળ તો કોઈનું ચાલે નહીં.
આગળ તો કોઈનું ચાલે નહીં પછી.
ભાજપા સરકાર નિશાને કયાક દી હતી કે
બધું ભાજપનું જ ચાલે, કોઈનું ચાલતું નહીં. ને અમારા જે ચૈતરભાઈ છે, જે સારું કરે છે, તેમને જેલમાં બી મૂકી દીધા છે. હવે તે નીકળશે ને તો ભાજપ વાળા જેલમાં જશે. ને ન્યાય અમને જોઈએ આદિવાસીને.
ઓકે.
મારું નામ નવિયાભાઈ નંદરિયાભાઈ વસાવા. હું ગામ બરડીનો રહેવાસી છું. અમે જે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી યોજના છે અંતર્ગતના એ રસ્તો પૂર્ણ થયો નથી ને છોકરાઓ પહેલાં બોર્ડ મૂકી ગયા અને પાછળથી જે સાહેબ આવ્યા એ લોકો કે ગાંધીનગરથી આવ્યા છે એવું કહેતા હતા, પણ એ લોકો પાસે અમને કંઈ એવું લાગતું નથી, અમને શક જેવો લાગ્યો છે. એટલે અમે ગામ લોકો બધા ભેગા મળી ને આ બધું અમે પૂછપરછ કરતા અમને સીધો જવાબ આપ્યો નથી.
રસ્તાનું કામ પૂર્ણ થયેલું છે?
ના, રસ્તાનું પૂર્ણ કામ હજુ થયું નથી, બાકી છે. અને આ બોર્ડ બી પાછા એ લોકો અહીંથી ઉઠાવીને લઈ જતા હતા, પણ અમે આ બોર્ડ રસ્તામાં જ રોક્યા અને પછી અમે મૂક્યો છે અહીં પાછો.
અધિકારી કોણ હતો એવું કંઈ?
ના, એવું તો નથી. અમે ગાંધીનગરથી આવ્યા છે એવું કહેતા હતા સાહેબ.
આ બોર્ડ કોણ મૂકી ગયું? અધિકારી મૂકી ગયો કે બીજા આવ્યા?
ના, એ તો અમારા ગામના બે છોકરા મૂકવા આવ્યા હતા.
સભ્યના છોકરા.
એ અમારા પેલો સભ્ય ખરો ને, તેમના છોકરો અને બીજો એક છોકરો આવ્યો હતો.
અધિકારી બી એમની સાથે જ આવ્યો હતો?
ના, એમની પછાડી આવ્યા હતા અધિકારીઓ.
પેલા બોર્ડ મૂકી ગયા.
પેલા બોર્ડ મૂકી ગયા અને પછી અધિકારીઓ પાછળથી આવ્યા હતા.
મહિલાઓ, ચાલો.
ચલો, તમે ડહાણા પર ગયા.
મુલાકાતે.
એ ગાંધીનગરથી અધિકારી આવ્યા હતા.
એમ કહેતા હતા.
કે કોણ હતું એ પૂછ્યું, પણ કંઈ નથી કીધું. અમે ગાંધીનગરથી આવેલા છે એટલું કીધું. પછી કંઈ નહીં, ગાડીમાં બેસી ગયા અને અમે આ બાજુથી આવતા હતા બધા. આ કોઈ લોકો હતી ને અમે બધા આવતા હતા. અમે આવ્યા ત્યાં સુધી ગાડીમાં બેસીને જતા રહ્યા.
બરાબર.
કંઈ બોલ્યા નથી ને કંઈ કીધું નહીં.
ये सब जाए पैसा खाना।
ને અમારા જે એ છે ને સરપંચ, એ તો ગામમાં રહેતા આવતા જ નથી. અમારા ગામમાં કંઈ કામ થતું જ નથી. ને અમારા સભ્ય છે ને એ તો ગામમાં રહેતા જ નથી, એ તો સરપંચ જ રહે છે, એમની ચાસોડ જ રહે છે.
હા. કેટલા સમય?
ને કંઈ કામ નહીં, કંઈ કામ કરતા નથી.
રાત્રે
3 વર્ષ થયા છે, આવતા જ નથી ગામમાં.
રાત્રે
રાતે 9 વાગે જોબ કાર્ડ ઉઘરાવા ગામમાં ફરતા હતા, એમના છોકરાઓ હતા, એ બી સભ્ય નતા આવ્યા.
કોના પાસે ઉઘરાવતા હતા?
ગામ વાળા.
કોડા કોડા આપના બા અમે આથે તિયા આખાની.
રોજગારી ચાલે છે?
ના.
હે? કેટલા સમયથી બંધ છે?
2-3 વર્ષ થઈ ગયા.
2-3 વર્ષ થઈ ગયા છે, રોજગારી ચાલતી જ નથી.
હાજરી પૂરે છે જોબ કાર્ડમાં?
નહીં, ડાયરેક્ટ જ.
જો કિયાડા માગે હાજરે પૂયા તે પાલના હતા.
એક વર્ષ કામ ચાલ્યું ને એમના બી પૈસા જ નહીં પડ્યા.
અંદાજિત કેટલો સમય થયો રોજગારી નથી મળી તમને?
3 વર્ષ થઈ ગયા.
3 વર્ષ.
મારું નામ સુરજભાઈ ખલિયાભાઈ વસાવા, ગામ બૈડી, પોસ્ટ સામરપાડા, તાલુકા DEDIYPADA, જિલ્લો નર્મદાના વતની છીએ. આજ રોજ અમારા ગામની અંદર જે મનરેગાનું કામગીરી કરેલ છે એમાં અડધો ભાગનું કામગીરી પૂર્ણ થયેલ નથી. તદુપરાંત આ લોકોએ જે કામગીરીનું વર્ષ 15/1/2024માં તે આ લોકોએ કામગીરી શરૂ કરેલી એવું દર્શાવેલ છે ને આ કામગીરી પૂર્ણ થવાનો સમય બતાવ્યો છે એમણે 2023-24નો બતાવ્યો છે અને 24-24ની અંદર આ કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે. નો આ કામગીરીની જે રકમ છે 5,22,867 રૂપિયા જેટલી આ ગ્રાન્ટ ફાળવેલી છે. તેની અંદર આ જે કામ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી યોજના હેઠળ આ કામગીરીનું કામ યોજના આવેલ હતી. તેમાં લોકોને કોઈ પણ જાતની કામગીરી કે રોજીરોટી મળેલ નથી. આજે એ જે કામગીરી છે એ ગામનું નામ બૈડીથી મોસ્કવા તરફનો જતો રસ્તો છે, એ રસ્તાની અંદર કામ પૂર્ણ થયેલ નથી અને આ લોકોએ સીધી ગ્રાન્ટ પચાવી પાડી અને કામ પૂર્ણ થયેલ છે એ રીતના અહીં ડાયરેક્ટ જ બોર્ડ મારી દીધેલ છે. જેથી અમે આ ગામ લોકો આ વસ્તુ પસાડી અમે વિરોધ કરવા માંગી રહેલા છે કે કામગીરી પૂર્ણ થયેલ નથી તો પછી તમે આ કામગીરી પૂર્ણ બતાવો છો કેમ? તો એમાં અમારા ગામના સભ્ય શ્રી હરસિંહભાઈ સોમાભાઈ વસાવા, તદુપરાંત ઘોડી વોર્ડના એક સભ્ય નટવરભાઈ શંકરભાઈ વસાવા તથા એક સભ્ય રમેશભાઈ, આ રીતના ત્રણ સભ્યો અહીંયા આવીને અમે સાથે અમે જે વાતચીત કરતા હતા એમાં આ બે સભ્યો અમારી પાસે ખોટું નિવેદન લેતા હતા કે આ કામગીરી પૂર્ણ થયેલ છે, પૂર્ણ થયેલ છે. અમે કીધું કે સીડિયાભાઈ ઉમરાભાઈના ઘરેથી હેરિયાભાઈ નંદરિયાભાઈના ખેતર સુધી 800 મીટરનો રેન્જ છે, એમાં આ ખાલી 200 મીટર જેટલો જ આરસીસી રસ્તો બનેલ છે. તદુપરાંત અમારા જે આદિવાસી રિવાજ પ્રમાણે જે વિસામો કે ત્યાં સુધીને આ લોકોએ ખાલી કપચી નાખીને ઉપર માટી નાખેલ છે. અહીંયાથી બીજો આગળ જતા 300, 400, 400, 500 મીટરનું અંતર છે, એ જગ્યા પર આ લોકોએ કશું જ કામગીરી કરેલ નથી. તો આ કામગીરી માટે મેં આ સરપંચના પતિ અરવિંદભાઈ શંકરને પણ મેં 1/2024ની અંદર આની મેં રજૂઆત કરી હતી કે ભાઈ અરવિંદભાઈ, આ કામગીરી પૂર્ણ થયેલ નથી, તો આ કેમ તમે રોલર મારો છો? તો મને અરવિંદભાઈએ આવો જવાબ કીધો હતો કે આની ઉપર ફરી પાછી કપચી નાખીને રોડ દબાવીને પછી પાકો રસ્તો બનાવવાનો છે. આ રીતના આ અરવિંદભાઈએ મને કીધું હતું ને આ રસ્તો છે કોન્ટ્રાક્ટ સિસ્ટમનો છે. આ રીતના મને અરવિંદભાઈએ કીધું ને અમોને આશ્વાસન આપીને અમારી પાસેથી આ કામગીરી પછી પૂર્ણ કરી દીધેલ છે. તો અમારા ગામ લોકો તરફી અમારે એ વિરોધ છે કે આ રસ્તો આજ દિન સુધી પૂર્ણ થયેલ નથી. તો આ ગ્રાન્ટ જે આવેલી છે 5,22,867 રૂપિયાની, તો એ કામગીરીની રકમની અમોને એમણે હિસાબ બતાવેલ છે કે આટલા આટલા રૂપિયાનું કામગીરી થયેલ છે. તો અહીંયા તે કામગીરી જોતા કશું કામગીરી થયેલ નથી. અમારો સભ્ય છે, એમની પાસે એમને પૂછો.
Okay, okay.
હા? અમે
બસ એ જ જાણવા આવ્યો છું, ઓરિજિનલ હકીકત શું છે તે.
એટલે અમારે કહેવાનું એટલે સાહેબ, અમને કઈ એવું કઈ ખબર નથી એમ.
હા, હા.
એટલે અમારે તો જણાવવાની અમારી જરૂર છે.
ના, એ વાત તમારી સાચી ના, સાચી વાત છે.
ગામ લોકોનું છે એમ.
આરસીસી સુધી જ થયો છે, બરાબર?
બસ અહીંયા સુધી જ થયેલો છે.
ઓકે.
ને 800 મીટર આ રસ્તો ખરો ને સાહેબ, એ 800 મીટરનો છે.
ઓકે. અહીં સુધી આરસીસી થયો છે, આગળનો બાકી છે.
બાકી, ટોટલી બાકી છે.
ઓકે. આ કઈ જાય?
માટી મેટલ પણ નહીં થયું.
ઓકે, આ કઈ જાય આ રસ્તો આગળ?
આ છે ને એક ગામથી બીજા ગામને, એટલે મોસ્કુવાને લગતો રસ્તો છે. મોસ્કુવા.
મોસ્કુવા.
હા.
એક જ મિનિટ. મને લખાઈ દેજો.
હવે આ 5 લાખનો કોતા જરા ગ્રાન્ટ હાય, આમે કોતી ફાળવણી હાય આ કામગીરી? અરે યાર, નાસી દાવીને પાલાનો આપો, કઈ હાય વાંધો. અંદાજિત રકમ 5,22,867 રૂપિયાનું કામગીરી છે.
પેલું સીધી આ કરે માટી મેટલ બની કે નહીં, પછી આરસીસી ઉપર બની હેવ.
તું ના પૂછતા આમાં, તું આમાં ગામનો સભ્ય ના.
એવું ના, પણ તારેક માટી સભ્યના પંચાયત સભ્ય હાય, my not out, my કાય આખો ના, માય કાય, એટલે માય કાય આખો તું માટી મેટલ આખે દે. પેલું માટી મેટલ બની, પછી આરસીસી બની. ના, એ સંસદા ગ્રાન્ટ મી રેક બની હાવ રસ્તો.
તારા હંગાતે અમારે કોઈ મતલબ નથી.
એવની પણ તું આતો રેક માટી મેટલ આખો, થોડો તારેક બની સીધે આખો રેક હેવ.
સીધા ઉમરાના ઘરેથી.
એ તો માટી મેટલ પેલું બની. પછી ઉપર આરસીસી બની, એવા ખાતા હેવ.
કઈથી કઈ સુધીનો બને એટલું મને કહી દો.
હવે માનો કે એ
રતન સાહેબા બનાવી સંસદના ગ્રાન્ટમાંથી.
ગમે ત્યાં બનાવ્યું હોય ભાઈ.
પણ એક વાત આખો, માટી મેટલ, માટી મેટલ.
ગમે ત્યાં બનાવ્યું હોય. જો આ રીતના નહીં નટવરભાઈ, ના.
માયના અન્યાય પણ તું માટી મેટલ સીધા કોરેક નાખનું કે ના?
જૂઠું નહીં, અન્યાયની વાત નહીં માય આખ્યો કે નહીં?
પણ ટાકનું કે ના તારેક?
સીધા ઉમરાના ઘરેથી
હા, માટી મેટલ તારેક ટાકનું પછી આરસીસી બની. તું આહેરે ખાતું જ માટી મેટલ આખો તા આખો માં. બરાબર.
એવું ના કયો, અહીંથી માટી
ના, ના, આખ્યો કે નહીં રોમાયા? યા આખ્યો કે ના, આહેરે ખત માટી મેટલ, માટી મેટલ તારેક બન્યા બાદ
આખના માં તદ્દન હાચી હાય.
ના, મા બી હાસી જ, માયના ખોટો. આરસીસી બન્યું.
અહીં સુધી બન્યું ના, અહીંથી માટી મેટલ કોઈ.
સાહેબ એ પૂછે કે માટી મેટલ કારેક બન્યું, તારેક બન્યું, સીધા કોરેક.
સીધા કોરેક.
હા, એવ.
સીધા કોરેક બન્યું.
હા, તો એવા આખા હા કે નહીં, તો તમે જાહેરે ખોટી શું માટી મેટલ? હલવો પડું માપી હતી.
સીધા કો સુધી.
બરાબર કે નહીં? ભાઈ બી ના ખોટો ભાઈ બી ખોટો નહીં આખો.
સુધી જોયો હે. ના, તું માન ખબર.